નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ગોધરા નગરપાલિકાના કાઉન્સિલર અને એઆઈએમઆઈએમના નેતા જલાઉદ્દીન હાજી અહેમદ મિયા સૈયદ દ્વારા હાલમાં નગરપાલિકાની કચેરીમાં આવેલ જન્મ મરણ વિભાગની કચેરી ખાતે વહેલી સવારથી આવતા અરજદારોને પડી રહેલી મુશ્કેલીઓનો દૂર કરવા માટે આજરોજ ગોધરા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત નગરપાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં તેઓએ જણાવ્યું હતું કે નગરપાલિકામાં જન્મ મરણના વિભાગની કચેરી ખાતે જરૂરી પૂરતો સ્ટાફ ફાળવવામાં આવે, જેથી વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેતા અરજદારોની અગવડતા ન પડે અને વહેલી તકે તેઓના જન્મ મરણ દાખલાઓની કામગીરી સરળતાથી વહેલી થઈ શકે તે માટે રજૂઆત કરાઈ. ગોધરા શહેરમાં આધાર કાર્ડ બાદ હવે જન્મ મરણના દાખલાઓ કાઢવા માટે વહેલી સવારથી અરજદારોની લાઈનો જોવા મળે છે. કલાકો સુધી ઊભા રહેવા છતાં પણ અરજદારોના જન્મ મરણના દાખલાઓ કાઢવામાં આવતા નથી, જેને કારણે અરજદારોને ભારે હાલાકી વેઠવવી પડે છે. જેથી આજરોજ ગોધરા નગરપાલિકાના કાઉન્સિલર અને એઆઈએમઆઈએમના નેતા જલાઉદ્દીન હાજી અહેમદ મિયા સૈયદ દ્વારા ગોધરા નગરપાલિકા ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી હતી કે વહેલી સવારથી જન્મ મરણના દાખલાઓ માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારો માટે મોટી સંખ્યામાં અરજદારો આવે છે, જેઓને ખૂબ જ તકલીફ પડે છે. એના કારણે ઓફિસોની અંદર પૂરતો સ્ટાફ ફાળવવામાં આવે, જેથી લાઇનમાં ઊભા રહેતા અરજદારોને કોઈ તકલીફ ન પડીને વહેલી તકે તેઓના દાખલા કાઢી આપવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
એના માટે આજરોજ ગોધરા નગરપાલિકા સીઓ, ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને રજૂઆત કરવા આવે છે. આટલી બધી લાઈનો થાય છે, લેડીઝો ઊભી રહ્યો છે, લાઈનો નથી લેતી બરાબર, અને એનું નિરાકરણ જલ્દી લાવે, લાઈનો ના થવી જોઈએ.